તો ફાઇનલી મિત્રો, હું આજે મારા ગામડે આવ્યો છું અને અમે એક માતાજીના મંદિર હતું, ત્યાં અમારે થોડા મનતા બાકી હતી, તો અમે લોકો મારા ફ્રેન્ડો સાથે અમે મનતા કરવા આવ્યા છે. જુઓ, તમે મારા ફ્રેન્ડોને જોઈ શકો છો, બધા માનતા કરવા આવ્યા છે. શું?
આપણું ગામડું પણ બતાવો.
હા, અમારું આ ગામ છે, આ અમારા ગામની ડેરી છે, આ માતાજીનું મંદિર છે. બસ બીજું.
બારી પેલું બતા બારી.